પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં સૌ પ્રથમવાર એક મકાનને તોડફોડ વિના આધુનિક ટેકનોલોજી દ્વારા પાયામાંથી ઉઠાવવામાં આવ્યું હતું. ચોમાસાની ઋતુમાં ગોધરાના મહેશભાઈ પટેલને મકાનમાં પાણી ભરાઈ જવાની સમસ્યા વારંવાર થતી હતી. આથી અન્ય સ્થળે જવું એ જ આ સમસ્યાનો ઉકેલ હતો. આ પરિસ્થિતિમાંથી તેમણે હાઇડ્રોલિક જેક અંગે જાણકારી મળી. તેના દ્વારા તેમણે તેમના મકાનને જમીનથી ચાર ફૂટ ઊંચું ઉઠાવવાનું નક્કી કર્યું હતું અને આજે ત્રણસો વીસ જેટલા હાઇડ્રોલિક જેક મૂકીને મકાનને તેના નિયત પાયામાંથી ઊંચું કરવામાં આવ્યું હતું. આ પ્રક્રિયામાં મકાનને કોઈ જાતનું નુકસાન થયું નથી. નવા મકાનના બાંધકામ ખર્ચના માત્ર પચીસ ટકા જેટલા ખર્ચમાં આ કામગીરી કરવામાં આવે છે.
આ ટેકનિકથી મકાન ઊંચું કરાવવાથી પૈસા અને સમયની મોટી માત્રામાં બચત થતી હોય છે. સાથે સાથે મજબૂતાઈ, પાયાની મજબૂતાઈ પણ એકદમ વધી જતી હોય છે. આ ચૌદસોથી વધુ ટનનું મકાન છે અને કોઈ પણ જાતનું જોખમ છે નહીં. આ કામ એગ્રીમેન્ટ સાથે, નોટિફાઈડ એગ્રીમેન્ટ સાથે અમે કરી આપતા હોઈએ છીએ. આ મકાનમાં ત્રણસોથી વીસ જેટલા જેક લાગ્યા છે. જેવું મકાનનું માપ હોય એ પ્રમાણે જેક લાગતા હોય. અઢીસોથી માંડી અને ચારસો પાંચસો સુધીના જેક લાગતા હોય છે.
પંદરસોથી અઢારસો ટન જેટલું જે વજન ધરાવતું મકાન છે તેની તોડફોડ કર્યા વિના મકાનને ચાર ફૂટ જેટલું ઉઠાવવામાં આવ્યું છે. હાલ આ મકાનની કામગીરી, ઉઠાવવાની કામગીરી ચાલી રહી છે, તેને જોવા માટે લોકો પણ ઉમટી રહ્યા છે. વિવેક ત્રિવેદી, દૂરદર્શન સમાચાર, પંચમહાલ.